હેલો મિત્રો, મોજમાં મોજમાં છે. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ છે. ખેડૂત મિત્રો, આપણે આવી ગયા હતા શેરડીમાં પાણી વાળવા માટે, પણ પાણી વાળતા વાળતા મને એમ થયું કે ઘણા દિવસથી મોટર પડી છે અને ટેસ્ટ કરી લઈ અને જોઈ જોઈ કેમ છે કેમ નહીં. અને કૂવો ભરેલો હતો એટલે મિત્રો શેરડી પાવા આવ્યો ત્યારે એમ થયું કે શેરડીની અંદર જો વધારે પાણી ઉપર આવતું જશે કૂવાનું તો નિજારા ફૂટી જશે. નિજારા ફૂટી જાય તો મિત્રો તમને મને ખબર છે કે વેતિયાણ પાણી થઈ જાય. તો આપણે મોટર શરૂ કરી દીધી છે, બાજુમાં નેવડું હતું એટલે ઘણીવાર સારો એવો વરસાદ હોવાથી સારું એવું પાણી આપણા કૂવા ઉપર ભરાઈ જાય છે અને પાણીમાંથી પાણી ચાલતું થઈ જાય છે. તો મિત્રો જો શેરડી છે અથવા કપાસ છે, સિંગ છે, કોઈ પણ મોલ હોય તો જમીનને લગતું હોય તો મિત્રો ખરેખર એ પાણી નુકસાન કરે અને આપણા મોલને નુકસાન ન કરે એ માટે આપણે નેવડામાં શરૂ કરી દીધું છે, જેના કારણે નેવડામાંથી ડેમમાં જતું રહેશે. કોઈ પણ ભાઈઓને આજુબાજુમાં હોય તો ખરેખર આવું કરવું જોઈએ, જેના કારણે આપણા મોલત પાણીને તકલીફ ન પડે, ન છૂટકે કરવું પડે. અને આપણે એકનું જ પાણી નથી, આગળ મારી વાડીયું જે છે મારા કાકાની છે, મારા ભાઈની છે, તેનું પણ પાણી જો નેવડામાં જાય જ છે. અને આપણે પણ મોટર શરૂ કરી દીધી છે. સરસ મજાનું પાણી આપણું ગટરની અંદર સરસ મજાનું જોરદાર રીતે જઈ રહ્યું છે. તમે જોઈ શકો છો 5 થી 6 મોટરનું પાણી જાય છે મિત્રો. તો આ કરવું પડે એમ હતું જ તે, નહીંતર આપણે શેરડીની અંદર પાણી જતું રહે અને શેરડીની અંદર પાણી જાય તો મિત્રો શેરડી આપણી ઢળવા કરે, એ ન થાય એ માટે તમે જોઈ શકો છો મિત્રો સરસ મજાની આપણે શેરડી ઊભી છે. ત્યારે આપણે પાણી આપીએ છીએ મિત્રો. અને આ પાણી તો તમે એમને લાગશે કે આ પાણી આપે છે તો આ પાણી ખૂબ વધારાનું કાં કાઢે છે, ના મિત્રો એવું નથી, જતું પૂરતી જે પાણી દેવાતું હોય એ દેવાય. આ તો કન્ટિન્યુ કૂવામાંથી પછી શરૂ જ રહે, જેના કારણે શેરડી આપણી ઢળી જાય છે. તો ખેડૂત મિત્રો નવલા નોરતા ચાલે છે તો શેરડીને પાણી આપવું જરૂરી છે. ખરેખર શેરડી પાવી જોઈએ, જેના કારણે સારી એવી હાઇટ પકડી લે છે મિત્રો. અને આપણે કૂવાની અંદર તમે જોઈ શકો છો સરસ મજાનો કૂવો પણ આપણો ભરાઈ ગયેલો હતો, એટલે આપણે પાણી શરૂ કરવું જ પડ્યું હતું મિત્રો. ન છૂટકે સારું એવું પાણી જઈ રહ્યું છે ખેડૂત મિત્રો. તો આપણી ચેનલ SagarBhagudakhedut ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને, અને અમે કંઈક તમને નવું આપવાનો હંમેશા અમારો પ્રયત્ન રહેલો છે. તો જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. કૂવો આપણો સરસ મજાનો છે અને પાણી પણ સરસ મજાનું બહાર કાઢ્યું છે, જેના કારણે ખેડૂતોને નવું નવું કંઈક આપવાનો પ્રયત્ન કરતા હોય છે. જય જવાન જય કિસાન.